નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલના તમામ સબસ્ક્રાઈબ મિત્રોનું હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે વિડીયો જોવાના છીએ તે એનએમએમએસના ફોર્મ જે છે તે કઈ રીતે ભરવાના છે, તમામ માહિતી વિડીયોમાં આપીશ, છેલ્લે સુધી જોજો. સોશિયલ મીડિયામાં એક સરસ મજાની આપણને પીપીટી મળી છે, તો તેના દ્વારા હું તમને સમજાવીશ કે એનએમએમએસના ફોર્મ જે છે તે આપણે કેવી રીતે ભરવાના છે, જેથી તમને ખ્યાલ આવશે કે તમારે કઈ કઈ તૈયારીઓ કરવાની છે, કયા કયા પુરાવા સાથે રાખવાના છે. વિડીયો છેલ્લે સુધી જોજો, સંપૂર્ણ ફોર્મ કેવી રીતે ભરવાનું છે તે જોઈ લેશો, ત્યારબાદ તમે ફોર્મ ભરશો તો તમને કોઈ પણ પ્રકારની તકલીફ જે છે તે પડવાની નથી. વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર ન બન્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના ગ્રુપમાં શેર પણ કરી શકો છો. આવો જોઈએ એનએમએમએસના ફોર્મ જે છે એ કેવી રીતે ભરવાના છે.
તો મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે અને એનએમએમએસની સ્કોલરશિપ મેળવવા માગે છે એવા વિદ્યાર્થીઓ માટે સૌપ્રથમ તો આપણે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર જવાનું છે અને એનએમએમએસની જે કોલમ હોય એમાં આપણે ક્લિક કરી અને ફોર્મ ભરવાના થશે. તમે જેવું ફોર્મ ભરવા માટે જશો એટલે તમને આ રીતનું જે છે તે ફોર્મ બતાવશે. તેમાં તો સૌપ્રથમ તો ચાઇલ્ડ યુઆઈડી જે છે તે જરૂર પડશે, વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ, અટક, માતાનું નામ, આ બધી જ ડિટેલ્સ જે છે એ તમને ચાઇલ્ડ યુઆઈડી જે છે એ દ્વારા જોવા મળશે. ત્યાર પછી આધાર કાર્ડ મુજબ જે છે એ માહિતી જે છે આપણે દાખલ કરવાની થશે, જેમાં સૌપ્રથમ તો આધાર નંબર નાખવાનો છે, ત્યારબાદ name as per Aadhaar card મુજબ નામ નાખવાનું છે, જન્મ તારીખ નાખવાની છે. આ બધી જ વિગતો તમારે ચકાસીને ટીક કરવાની છે. જાતિ છે, ત્યાર પછી ધોરણ છે, ત્યાર પછી કેટેગરી તમારે સિલેક્ટ કરવાની છે. ઓબીસી, ઈડબ્લ્યુસી જે કેટેગરી હોય તે કેટેગરી સિલેક્ટ કરવાની છે. બીજું ખાસ અહીંયા ધ્યાન આપજો કે ઓબીસી અને યુડબ્લ્યુએસ કેટેગરીનો સમાવેશ જનરલ કેટેગરીમાં થાય છે. શારીરિક ખોડખાપણ હોય તો એ સિલેક્ટ કરવાનું છે, ના હોય તો નન કરી દેવાનું છે. કયા પ્રકારના વિસ્તારમાં રહો છો, ગ્રામ્ય વિસ્તાર છે, શહેરી વિસ્તાર છે એ દર્શાવવાનું છે. ત્યારબાદ એડ્રેસ આપવાનું છે. ત્યાર પછી જિલ્લો, તાલુકો સિલેક્ટ કરી અને પિનકોડ નંબર આપવાનો છે. હાલની શાળાનું નામ તમારે આપવાનું છે, સરનામું આપવાનું છે. એટલે જેવો તમે ડાયસ નંબર નાખશો એટલે તમારી શાળાનું નામ, જિલ્લો, તાલુકો, વિસ્તાર અને ગામ જે છે એની ડિટેલ આવી જશે. સંસ્થાનો પ્રકાર જે છે એ લોકલ બોડી છે કે રૂરલ છે એ પણ બતાવશે તમને. ત્યાર પછી બીજી ઇન્ફોર્મેશન ભરવાની છે, જેમાં તમારે પરીક્ષાનું માધ્યમ પસંદ કરવાનું છે. ગુજરાતી માધ્યમ હોય તો એ પરીક્ષાની ડિટેલ નાખવાની છે. ત્યાર પછી ફેમિલી ઇન્ફોર્મેશન પૂછશે તમારે, જેમાં ફાધરનો વ્યવસાય, માતાનો વ્યવસાય છે, બરાબર છે, મધર્સ ઓક્યુપેશન છે, આ ડિટેલ સિલેક્ટ કરવાની છે. અને ત્યારબાદ નંબર ઓફ ફેમિલી મેમ્બર્સ, ઘરમાં કેટલા સભ્યો છે એ નાખવાનું થશે. ભાઈ કેટલા છે, બેન કેટલા છે એ ડિટેલ્સ પણ ફરજિયાત ભરવાની છે. લાલ પ્રકારની ફૂદડી હોય એ માહિતી ફરજિયાત ભરવાની થશે. ત્યારબાદ what number is candidate among his or her brother and sister, કેટલામાં નંબરમાં તમે જેનું ફોર્મ ભરી રહ્યા છો તે પોતાના ભાઈ બહેનોમાં એનો કેટલામો નંબર છે એ લખવાનું છે. ત્યાર પછી એન્યુઅલ ઇન્કમની માહિતી છે, જેમાં કુટુંબની વાર્ષિક આવક કેટલી છે, આવકનો દાખલો કઢાયો હોય એનો પ્રમાણપત્ર નંબર લખવાનો છે, આવકના દાખલાની તારીખ લખવાની છે. આ ત્રણ માહિતી જે છે એ ફરજિયાત છે. ત્યાર પછી પેરેન્ટ્સનો મોબાઈલ નંબર તમારે ખાસ લખવાનો છે, જે યોગ્ય હોય, ઓટીપી આવતો હોય, સાચો હોય તે મોબાઈલ નંબર લખી, ટીચરનો મોબાઈલ નંબર લખી ઈમેલ લખવાનો છે. અને ત્યારબાદ તમારે બાંહેધરી આપવાની છે કે આ તમામ વિગતો સાચી છે અને nmms જે છે એના માટે તમે આ ભરી છે અને ખોટી હશે તો લાભ મળવાપાત્ર થશે નહીં. અહીંયા ટીક માર્ક કરી અને સબમિટ આપી દેવાનું છે. અને આ ફોર્મ જે છે તમારે ખાસ જે છે સાચવવાનું છે, કારણ કે હોલ ટિકિટ વખતે તમને ઉપયોગી થશે, તો આપ એની ખાસ પ્રિન્ટ લઈ લેશો. આ ઉપરાંત આગળ જે કંઈ પણ એના ફોટાઝ આવશે, સિગ્નેચર અપલોડ કરવાના આવશે, એ વસ્તુ તમે પહેલેથી જ તૈયાર રાખજો. એનો ફોટો અને એની જે સાઇન જે છે, સહી ગુજરાતીમાં કે જે વિદ્યાર્થીને આવડતી હોય એ રીતે એ સહી કરે અને એની તમારે ઇમેજ બનાવીને રાખવી, જેથી કરીને અપલોડ કરવાનું થાય તો ભરી શકશો. આ ઉપરાંત કંઈ પણ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. સિમ્પલ ફોર્મ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરો, શેર કરો, લાઇક કરો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.